વલસાડના પત્રકાર દ્વારા લખાયેલા લેખને લઈને તેને સુરતના ઘરેથી પોલીસ દ્વારા ઉચકી જઈ ખોટો કેસ કરાયો હોય, સાથે પત્રકારના કાકાઓ કે જેઓને મીડિયા સાથે કોઈ જ લેવા દેવા નથી તેઓ સામે પણ પોલીસે કેસ કરતા સુરત જિલ્લા પત્રકાર સંઘ દ્વારા તેનો વિરોધ કરી કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત જિલ્લા પત્રકાર સંઘ દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વલસાડના પત્રકાર પુણ્યપાલ શાહ દ્વારા એક લેખ લખાયો હતો, જેમાં દારૂની હેરાફેરી સંબંધે વહીવટદારોએ બુટલેગરો સાથે સેટિંગ કરી લીધુંના શીર્ષક હેઠળ સમાચાર પ્રકાશિત થતાં જ પોલીસ દ્વારા સુરતમાં રહેતા પત્રકારના ઘરે જઈ ત્યાંથી તેની ધરપકડ કરી ગંભીર કલમો લગાડાઈ હતી. સાથે પત્રકાર પુણ્યપાલ શાહના કાકાઓ કે જેઓના મીડિયા સાથે કોઈ લેવા દેવા નથી તેવા બિલીમોરા ખાતે રહેતા જયંતિભાઈ અને અનિલભાઈ શાહ સામે પણ ગુનો નોંધાયો હતો અને તેઓ સામે આર્ટિકલના આધારે વાચકો સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરાવવાનું પોલીસે જાતે ફરિયાદી બનીને પત્રકારના પરિવાર સામે પણ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે તમામ પત્રકારોએ મળી આ ઘટનાને વખોડી કાઢી હતી અને તાત્કાલિક પત્રકારને મુક્ત કરી તેઓ સામેના કેસો રદ કરવા માંગ કરી છે.
સુરત જિલ્લા પત્રકાર સંઘના પ્રમુખ જગદીશ હળપતિ. વલસાડ અને નવસારી પોલીસ મથકે અમારા વલસાડના એક સાપ્તાહિક અખબારના પત્રકાર વિરુદ્ધ જે ગંભીર ફોજદારી ગુનો પોલીસે જાતે ફરિયાદી બનીને દાખલ કરેલો છે, એની સામે અમારો પ્રચંડ વિરોધ છે. આજે કલેક્ટર શ્રી સુરતને સુરત જિલ્લા પત્રકાર સંઘના તમામ સભ્યો સાથે મળીને એક આવેદનપત્ર રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નામે અમે આપ્યું છે કે જે વલસાડના પત્રકાર વિરુદ્ધ ફોજદારી ગુનો પોલીસે જાતે ફરિયાદી બનીને બબ્બે જિલ્લાઓમાં દાખલ કર્યો છે, એને તાત્કાલિક સી સમરી કરવામાં આવે. પત્રકારોના અસ્તિત્વ પર અને પત્રકારોની પત્રકારિતા પર આ સરકારમાં જ્યારે આવા ફોજદારી ગુનાઓ દાખલ થતા હોય તો સામાન્ય નાગરિકો શું વીતતી હશે એવું અમારે પણ આજે આવનારા સમયમાં વિચારવાનો સમય આવી ગયો છે. રાજ્ય સરકાર જ્યારે સર્વ કલ્યાણની વાત કરતી હોય, કેન્દ્રમાં પણ જ્યારે દેશના વડાપ્રધાન સમાજ સમાજના સુરક્ષાની વાત કરતા હોય, ત્યારે આ સરકારમાં પોલીસ જાતે ફરિયાદી બનીને પત્રકારોના વિરુદ્ધમાં આવા ગંભીર ફોજદારી ગુનાઓ દાખલ થાય તો એ બિલકુલ કોઈપણ સંજોગોમાં યોગ્ય જણાતું નથી. સર્વ સમાજમાં ભય ફેલાવવાનું આ એક કામ છે. પત્રકારો જ્યારે સ્વતંત્ર રીતે સમાજના હિતમાં, સરકારના હિતમાં કામ કરતા હોય, એના આવા ફોજદારી ગુનાઓ દાખલ કરીને એને જેલમાં નાખવાની જે પ્રવૃત્તિ આ સરકારમાં પોલીસો મારફતે કરવામાં આવતી હોય તો સુરત જિલ્લા પત્રકાર સંઘ આ તમામ બાબતોને કોઈપણ સંજોગોમાં ચલાવી લેવા માંગતા નથી. આ અમારા પત્રકારના પત્રકારિતાના અસ્તિત્વનો સવાલ છે. અહીં કોઈ દારૂના બુટલેગરો વિરુદ્ધ પણ કોઈ ફરિયાદ થતી હોય તો પત્રકારો પોલીસની તરફેણમાં જ લખતા હોય છે. તો જ્યારે કોઈ વસ્તુ ખોટી થતી હોય, એક પત્રકાર જ્યારે સમાજને અંગુલ નિર્દેશ કરતો હોય તો એમાં એ પત્રકાર કાંઈ આવા ફોજદારી ગુનાનો ભોગ બની જાય એવું આ સરકારમાં કમસે કમ ન થવું જોઈએ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ અમારી માંગણી છે કે નવ જે વલસાડના પત્રકાર વિરુદ્ધ જે ફોજદારી ગુનો દાખલ થયો તાત્કાલિક સી સમરી કરાવે અને સમાજમાં એક દાખલો બેસાડે કે કોઈ પોલીસ અધિકારી ખોટી રીતે કોઈ પત્રકારો કે સામાન્ય આમ નાગરિકને રંજાડવાનો પ્રયાસ ન કરે, અમારી એવી માંગણી છે.
સુરત જિલ્લા પત્રકાર સંઘ દ્વારા એવી પણ માંગણી કરાઈ હતી કે આ ઘટનાની સમગ્ર તપાસ રાજ્યના ડીજી કક્ષાએથી કરાય. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.